આજરોજ હનુમાન ભાગડા ગામ મુકામે ઔરંગા નદી કિનારે આવેલા ત્રણ જે ઘરો છે તેમાં ઘરોના પાછળના હિસ્સા બેસી જવાની સરપંચ તરફથી રજૂઆત મળેલી હતી ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં, જે અંતર્ગત અમો તેમજ મામલતદાર સાહેબ દ્વારા રૂબરૂ મુલાકાત લેવામાં આવેલી છે, તેમજ સ્થળ મુલાકાત પણ કરવામાં આવેલી છે. ગ્રામ પંચ ગ્રામજનો તરફથી મળેલી રજૂઆત મુજબ નદી કિનારા જે હિસ્સો છે ત્યાં આગળ દમણગંગા તરફથી જે દિવાલ બનાવવાનો પ્રોજેક્ટ હાથ અમલમાં લેવામાં આવેલો છે તેની કામગીરી આજની તારીખે અધૂરી હોવાના કારણે બેસી જવાની રજૂઆત કરવામાં આવેલી હતી, જેની મુલાકાત પણ અમે કરેલી છે અને સ્થળ નિરીક્ષણ પણ કરવામાં આવેલું છે. અને આ બાબતે દમણગંગાના નાયબ ઇજનેર શ્રી આવતીકાલે સવારે એની રૂબરૂ સ્થળ મુલાકાત પણ કરવાના છે અને તેનો રિપોર્ટ સબમિટ કરશે. તેમજ તાલુકાની જે સર્વે ટીમ છે તેના દ્વારા ઘરવખરી નુકસાન તેમજ મકાન સહાય અંગેની જે કોઈ નુકસાની થનાર છે તેનો સર્વે ટીમ કરીને તેનું પણ નુકસાની ચૂકવણી અંગેની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. ત્યારબાદ આવતીકાલે ત્રણ કલાકે માનનીય પ્રાંત અધિકારી શ્રી સમક્ષ આ સમગ્ર રિપોર્ટ અને ગ્રામજનો તેમજ જેમના મકાનો આવેલા છે, મિલકત છે તે લોકોની હાજરીમાં મિટિંગ પણ રાખવામાં આવેલી છે, જેથી આનું નિરાકરણ લાવી શકાય. જે દમણગંગાનું પ્રોટેક્શન વોલનું ઘણા સમયથી ગ્રામજનોની રજૂઆત મુજબ કામ અધૂરું રાખવામાં આવેલું છે, તે અંગે એમના ઇજનેર જે ઇજનેરશ્રીઓ છે તેમને પણ રૂબરૂ એટલા માટે જ બોલાવવામાં આવેલા છે અને તેમના તરફથી રિપોર્ટ રજૂ થયેથી આમાં આગળની કાર્યવાહી થઈ શકે. કાલે માન્ય પ્રાંત અધિકારી સાહેબ સામે જે રજૂઆત કરવામાં આવેલ છે અને ત્યાં જે મિટિંગ રાખવામાં આવેલી છે તેમાં દમણગંગા તરફથી જે રિપોર્ટ રજૂ કરવામાં આવશે ત્યારબાદ ત્યાંથી એનો નિર્ણય તેમજ ઉપલી કક્ષાએ એની રજૂઆત કરવા પાત્ર થતી હશે તો એ કરવામાં આવશે. તેમાં ગ્રામજનોની રજૂઆત મુજબ જ્યાં જે નદી કિનારો નદી કિનારો છે ત્યાં જે દમણગંગા તરફથી પ્રોટેક્શન વોલ બનવી જોઈતી હતી, જે પ્રોજેક્ટેડ પણ છે, એનું પ્લાનિંગ પણ થઈ ચૂકેલું છે અગાઉ ગ્રામજનોના અને સરપંચના જણાવ્યા મુજબ, પણ આજની તારીખ સુધી ત્યાં દિવાલ બનાવવામાં આવેલ નથી, જેના કારણે પાછળનો હિસ્સો બેસી જવાનો ઘટના બનેલી છે તેવું ગ્રામજનોનું જણાવવું છે. સ્થળ મુલાકાત દરમિયાન જે ઘર બનાવેલા છે તેની પાછળનો હિસ્સો જે નદી કિનારાનો એક્ઝેક્ટ જે હિસ્સો છે તે બેસી જવા પામેલ છે. જો આ આ પ્રવાહ પ્રમાણ શરૂ પણ રહે અને જો નદીનું પ્રમાણ પ્રવાહ જો વધી શકે તો જે પાછળનો ઘરનો જે હિસ્સો છે તે બેસી જવાનું તેમજ ઘર ડૂબી જવાની સંભાવના રહેલી છે.
બે દિવસથી એકદમ નદીમાં ઘોડાપૂર હતા ઉપરવાસના વરસાદને લઈને. ને આ સમસ્યા વર્ષોથી છે. આપણે કુદરતી આફત છે એટલે કંઈ કહી તો નહીં શકીએ કુદરતની સામે, પણ જે તંત્ર દ્વારા જે ધ્યાનમાં લેવું જોઈએ આજ દિન સુધી લીધું નહીં મળે. કેમ કે આ જે પ્રોટેક્શન વોલના માટે ચોસઠ જોગણીથી તે માછીવાડ સ્મશાન ભૂમિ સુધી મેં માંગણી કરી હતી. અને જે પુસ્કા કે ડંકા, તો ડંકા જો બનાવે તો નદીનો વહેણ બદલાય. પણ દમણગંગામાં ડિપાર્ટમેન્ટમાં જ્યારે પણ અમે રજૂઆત કરી, લેખિત પણ આપ્યું છે, તો એ લોકો કે ડિઝાઇનમાં કેન્સલ ગયું, ડિઝાઇનમાં કેન્સલ ગયું તો આજે બે હજાર બારથી રજૂઆત છે ને અગાઉના સરપંચોએ પણ કરી હશે, પણ તે ડિઝાઇન અત્યાર સુધીમાં બની જ નહીં. તંત્ર પાસે અને રાજકારણીઓ પાસે જે પ્રોટેક્શન વોલ બધી બધી જગ્યાએ બનાવવામાં આવે છે, તો જ્યાં ભાગડાખુર્દ આખું ગામ પાણી, આખા જિલ્લાનું પાણી કરે, તો ભાગડાખુર્દ પાણી કરે તો ભાગડાખુર્દને બચાવવા માટે કોઈ જ નહીં આવી શકે. આજે ઘટના બની કે અહીંયા ચાર મકાન છે, જે ચાર મકાનના અંદર બાળકો સાથે વીસ જણા રહેતા છે. એ ધીમે ધીમે નદીમાં આખું ઘર ગરકવા થઈ ગયું અને પાછળના બંને ઘર એક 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 કરીને અંદર આખા પૂરા જ ગરકવા થઈ ગયા છે. વોલ પણ તૂટી ગઈ છે. દમણગંગામાં જાણ પણ કરી પણ કોઈ આવ્યું નથી. કાલે બપોર પછી આવ્યું એવું કહે છે. વર્ષો વર્ષ માંગણી કરતા આવ્યા છે, મૌખિક, લેખિત અને ફોન દ્વારા પણ, પણ અત્યાર સુધીમાં ધારાસભ્ય આવ્યા નથી. આજે પણ મેં ફોન કર્યો હતો કે મેં પિચિંગ પર આવી ગયો, પિચિંગ પર આવી ગયો તો હું ભગડામાં પાણી નહીં હતું? આખા જિલ્લાનું પાણી ભગડા કરે તો ભગડામાં પાણી નહીં હોય? ભરતભાઈની ફરજ શું બને? જ્યારે સરપંચ જાણ કરે તો જ આવે. તો તમને નથી દેખાતું કે ભગડા પાણીમાં ગરકવો છે કે નથી? હાલમાં જો અહીંયા પુષ્કા ડંકા કે પ્રોટેક્શન વોલ નહીં બનાવે રિવરફ્રન્ટ, તો આ આ જે ચાર ઘરા છે એ તો નીકળી જાય, પણ મારું કોરીવાડ આખું નીક પડી જાય. એની જવાબદારી કોણ લે? તંત્ર લે કે રાજકારણ લે?
ઘટના તો અમે હનુમાન ભગડામાં રહે, આમ નદી કિનારે જ રહેતા છે. આજે દસ વર્ષથી અને હું પંચાયતમાં જામ ના ફરિયાદ હું દસ પંદર વર્ષથી આપું એમ, તમારું કોઈ જ નથી સાંભળતું એમ. આજે મેં કેટલા વર્ષની એ લોકોને ફરિયાદ કરું પણ કોઈ એ ધ્યાને લેતા જ નથી એ લોકો એમ. તો આજે અમારે ઘર બહાર વગરના અમે થઈ ગયા એમ. આજે જે જે એ લોકો પારો બનાવ્યો તે બી ગરકાવ થઈ ગયો છે ના, આજે પાછળનું બધું જ અંદર જતું રહ્યું. હવે સવાર સુધીમાં તો અમારું ઘર જ ગરકાવ થઈ જવાનું છે. અમે નાના નાના બાળકો લઈને આજે રાત પડી ક્યાં જવાના એમ. આજે સરકાર કંઈ જ નથી. એ લોકો જ્યારે વોટ માંગવાનો હોય ત્યારે જ આવે. ત્યારે હું કાયમ એ લોકોને ફરિયાદ કરું કે ભાઈ અમારું આટલું કરજો એમ. હું ધારાસભ્યને બી ફરિયાદ કરી ને પ્રવીણભાઈને બી કેટલી વાર કીધું એમ, હા આવશું આવશું એ લોકો કે એમ, પણ કોઈ આવતું નથી એમ. ને આજે આખું ઘર અમારું નદીમાં ગરકાવ થઈ ગયું છે. આજે ત્રણ ઘર એમ, તો અમે ઘર બાર વગરના થઈ ગયા છે. આજે રસ્તા પર આવી ગયા અમે એમ, ને કોઈ સાંભળતું નહીં. આજે કેટલી મોટી રેલ આવી, આજે ત્રણ ચાર દિવસથી પાણી આવે પણ કોઈ માણસ અમારી ખબર અંતર પૂછવા આવતું નથી અહીં એમ. કે ભગડામાં કંઈ જ નથી થતું. ભગડામાં તો મોટામાં મોટી રેલ આવે, હરેક ઘરમાં પાણી ભરાય એમ, પણ આજે કોઈ માણસ અમને જોવા બી નથી આવ્યું. એ લોકો વલસાડમાં બધાને જોવા આવે એમ, પણ હનુમાન ભગડામાં નહીં જોવા. હનુમાન ભગડા તો આખું નદી કિનારે રહેતું છે એમ, પણ કોઈ આજ લગીમાં કોઈએ કંઈ કર્યું જ નથી અમારા ગામમાં એમ. ને બધું આ અમારું ઘર આજે જતું રહ્યું અંદર એમ. કે અમારી આ નર્મ નમ્ર વિનંતી છે કે આ અમારું ઘર કે ગમે તે હિસાબે આમ બનાવી આપે, કાં તો અમને કેટલી જગા પાડવી આપે, કાં તો અમને પૈસા આપે એમ. અમા અમારાથી ઘર લેવાય એવી શક્યતા જ નથી એમ.
આજે ઘણા દિવસથી પાણી આવતું હતું અને કાલે પણ રેલ આવી હતી, એના લીધે વધારે ઘણું પાણી હતું. અને આજે તો બધા અમારા ઘરની પાછળથી જે પારો બાંધેલો હતો તે બધું દેસાઈ ધસી ગયું આખી જગ્યા, અને અમારા ઘર પણ બધા જતા રહ્યા છે અંદર.
અને બી કંઈ જ નથી, હવે રહેવાય તેવી શક્યતા છે જ નથી. અને અમે આ ત્રણ વર્ષ પહેલાં પણ આ રીતની જ ઘટના થઈ હતી, તેના માટે પણ આ અહીંયા ડાયરેક્ટ અમે મીડિયા માટે પણ અમે કીધેલું હતું કે તમે કંઈ પણ કરો, પણ કંઈ જ નથી કર્યું. આજે ત્રણ વર્ષ થઈ ગયા, આજે અમારા પાછળ ડંકા કે કંઈ પણ કરેલો હતો, સપોર્ટ દીવાલને કરેલો હતો ને, તો આજે અમારા ઘર નહીં જતે. બધા ઘર આજે એક અહીંયા રહેવાય તેવું નહીં મળે. છોકરા લોકોને લઈને ક્યાં જઈએ? અમારે અમારાથી ઘર પણ નહીં બંધાય અને જઈએ હવે ક્યાં અમે? તમે તો ખાલી જોઈ ત્યારે પણ આગળ ત્રણ વર્ષ થઈ ગયા તો પણ તમે કંઈ જ નથી કર્યું. ઘરના પાછળનો ભાગ આખો નદીમાં જાય તેવું છે અને આગળ પાછળ તો જતું જ રહે છે. અને જે હવે અહીંયા રહેવાય તેવી શક્યતા છે જ નથી. ધીરે ધીરે બધું નદીમાં જ જાય છે અને હવે જો પાણી આવશે તો બધું ઘરમાં જ આવશે અને ઘર પણ આખું ગરકાવ જ થઈ જશે પાણીમાં.
ધીરે ધીરે ત્રણ ઘર ગરકા થઈ ને ઘર આખું ગરકા થશે.
ત્રણ ઘરમાં તો પંદરથી વીસ માણસ રહે છે
પંદર માણસ,
નાના બાળકો પાસે.
બાળકો સાથે બાળકો સાથે પડી અમારાથી જ અહીંયા રહેવાય તેવું નથી હવે.
નાના બાળકો પડે.
અને કંઈ પણ અમે સરકારને એ જ કહીએ છીએ, અમારી જગ્યા પર અમને જગ્યા પર અહીંયા કંઈ નહીં જોઈએ, અમને બીજી જગ્યા આપો ક્યાં તો અને અમને ઘર લઈ આપો કશે પણ, અને કંઈ પણ ઘરની સગવડ કરી આપો, કારણ કે અહીંયા રહેવાય તેવું છે જ નથી.